વર્ષ બે હજાર ચોત્રીસ ફૂટબોલ વર્લ્ડ કપ સાઉદી અરેબિયામાં રમાશે અને એટલું જ નહીં, વર્ષ બે હજાર ત્રીસ વર્લ્ડ કપની યજમાની સ્પેન, પોર્ટુગલ અને મોરોક્કો સંયુક્ત રીતે કરશે, જેની વિશ્વમાં ફૂટબોલ સંચાલક સંસ્થા ફિફાએ બુધવાર રાત્રે જાહેરાત કરી હતી. તો માત્ર સાઉદી અરેબિયા બે હજાર ચોત્રીસ વર્લ્ડ કપના આયોજન માટે બોલી લગાવી હતી. આવી સ્થિતિમાં ઝ્યુરિચમાં વિશ્વ સંસ્થાની વિશેષ બેઠક પછી રાષ્ટ્રપતિ જિયાની ઇન્ફેન્ટિનોએ સાઉદી અરેબિયાને સત્તાવાર યજમાન તરીકે જાહેર કર્યું હતું. ત્યારે જાહેરાત બાદ અનુભવી ફૂટબોલર ક્રિસ્ટિયાનો રોનાલ્ડોએ એક પોસ્ટ શેર કરી અત્યાર સુધીનો સૌથી ખાસ વર્લ્ડ કપ સપનું સાકાર થયું હોવાનું અને પોર્ટુગલ બે હજાર ત્રીસ વર્લ્ડ કપની યજમાની કરશે અને અમને તેના પર ગર્વ છે હોવાનું લખ્યું હતું. તો અગાઉ ઓગણીસો ત્રીસમાં ઉરુગ્વે વર્લ્ડ કપની યજમાની કરી હતી, તે બે હજાર ત્રીસ વર્લ્ડ કપની પ્રથમ મેચનું આયોજન કરશે. તો ઓપનિંગ સેરેમની પણ આ દેશમાં જ થશે. તો ઉરુગ્વે ઉપરાંત અર્જેન્ટિના અને પેરાગ્વે પણ બે હજાર ત્રીસ વર્લ્ડ કપની એક એક મેચની યજમાની કરશે. તો આગામી વર્લ્ડ કપ યુએસએ, કેનેડા અને મેક્સિકોમાં યોજાશે. તો આગામી ફૂટબોલ વર્લ્ડ કપ બે હજાર છવ્વીસમાં યોજાશે. United state of America, Canada અને મેક્સિકો હોસ્ટ કરે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.